હોય, કાજુ, બદામ, પિસ્તા ડબ્બીમાં આની અંદર નાખીને ઘસવાનું છે ડ્રાયફ્રૂટ. હાથેથી તમારી પસંદનું ફાઇન ડ્રાયફ્રૂટ થઈ જાય. મોટી વસ્તુ છે, કેપ કાઢી લેવાની. જેમ કે બટાકાની વેફર પાડવી છે બે પાંચ કિલો, બટાકાને ડાયરેક્ટ ઘસવાનું છે આ રીતે, એટલે બટાકાની વેફર પડી જાય.
અહીંયા પણ તમે જોઈ શકો છો કે ભાઈ પાના પકડ છે, સ્ક્રૂ ડ્રાઈવર છે, ત્યારબાદ ડિસમિસ છે, ત્યારબાદ સાણસી છે, લોક છે ઘર માટેના, સાંકળો છે. આ બધું જ વસ્તુ તમને અહીંયા ભાઈ મળી જાય છે. ઉનાળો પણ આવી ગયો છે તો જોઈ શકો છો ભાઈ ટોપીમાં, કેપમાં ઘણી બધી વેરાયટી, નાનીથી માંડીને મોટી બધી સાઈઝ તમને મળી જશે. હવે આ પ્રમાણેનું તમને ભાઈ મળી જવા છે. નાના બાળકોના ચડ્ડી અને બંડીનું આખું સેટ મળી જશે. કોઈ પણ તમે અહીંયા લેવું હોય ને તો બોલે છે ભાઈ પ્રાઇસ પચાસ રૂપિયા, પચાસ રૂપિયા, પચાસ રૂપિયા. જોઈ શકો છો તમે બહેરા મૂંગા સેલ સેલ માત્ર વીસ રૂપિયામાં. અલગ અલગ ભાઈ પ્લાસ્ટિકના ડબ્બા વબ્બા બધું તમને અહીંયાથી મળી જશે. તો રવિવારી માર્કેટમાં આ એક જગ્યા એવી છે કે જો તમારે કોઈ નાની મોટી લારી શરૂઆત કરવી હોય, દાબેલી, વડાપાઉં, પીઝાની કોઈ લારીનો સાથે બિઝનેસ તમારે સ્ટાર્ટ કરવો હોય ને તો તમને અલગ અલગ સાઈઝની અલગ અલગ વેરાયટીવાળી ભાઈ જો સાદી જોઈતી હોય ને તો આ પ્રમાણેની તમને સાદી લારી પણ મળી જશે. જ્યાં તમારા જૂના જમાનામાં બધા વાસણો યુઝ કરતા હતા આપણે દાદા દાદી બધા, તો જોઈ શકો છો આ પ્રમાણેના કોપરના પિત્તળના જે વાસણો છે એમાં ભાઈ ખજાનો અહીંયા જોવા મળે છે. પચાસ રૂપિયાથી રેન્જ ચાલુ થશે અને બસો રૂપિયા સુધી અલગ અલગ રેન્જના તમને આ પ્રમાણેના નાવાના જે રૂમાલ છે એ પણ તમને મળી જશે. બુક્સનો તો ખજાનો જોવા મળે છે. ઘણા બધા ઓથરોની બુક્સ જે તમને કોઈ પણ બુક સ્ટોલમાં જોવા નહીં મળે ને એ બધી જ બુક્સ તમને અહીંયા ભાઈ મળી મળી જવાની છે. તો સ્વાગત છે મિત્રો આજના એક નવા વિડીયોમાં. આજે રવિવારનો દિવસ છે અને અમદાવાદનું સૌથી સસ્તામાં સસ્તું માર્કેટ એટલે કે રવિવારી માર્કેટ, ઘણા લોકો એને ગુજરી માર્કેટ પણ તરીકે પણ ઓળખતા હોય છે. પાછળ એનું બોર્ડ પણ તમને દેખાતું હશે, સાબરમતી riverfront market ahmedabad. તો આજે આપણે આવી ગયા છીએ અમદાવાદના રવિવારી બજારમાં, જ્યાં તમને બધી જ વસ્તુ, એન્ટિક વસ્તુ જો તમારે ઘર માટે લેવી હોય, જો કોઈ રીડિંગનો શોખ હોય તો તમારે અહીંયા તમને પુસ્તકો પણ તમને મળી જશે, રસોઈને રિલેટેડ બધી વસ્તુઓ મળી જશે, ફર્નિચર તમારે જોઈતું હોય, કપડાં છે, ચપ્પલ છે, એ ટુ ઝેડ વસ્તુ તમને અહીંયા માત્ર દસ રૂપિયાથી ચાલુ થઈ જાય છે અને અલગ અલગ પ્રાઇસ રેન્જમાં અલગ અલગ વસ્તુ અહીંયા તમને મળી રહેશે. તો આજના વિડીયોમાં આપણે સાથે મળીને એક્સપ્લોર કરવાના છીએ અમદાવાદનું રવિવારી માર્કેટ, જે કહેવાય છે સૌથી સસ્તામાં સસ્તું અમદાવાદનું અને અમદાવાદનું સૌથી મોટામાં મોટું માર્કેટ, જ્યાં બધી જ વસ્તુની તમે આસાનીથી તમે ખરીદી કરી શકો છો. તો સૌપ્રથમ લોકેશનની વાત કરીએ તો તમને બાજુમાં તમને દેખાય છે એ છે સ્વામી વિવેકાનંદ બ્રિજ, જેને આપણે એલિસ બ્રિજ તરીકે ઓળખીએ છીએ. અમદાવાદ અમદાવાદીઓને તો બધાને ખબર જ હતી હશે, પરંતુ બહારથી કોઈ આપણા વ્યુઅર જોતા હોય લોકેશન ક્યાં આવેલું છે, ક્યાં રવિવારી બજાર ભરાય, તો આ એલિસ બ્રિજ છે એને તમારે ચડવાનો નથી, એની એક્ઝેક્ટ બાજુમાં તમને લોકમાન્ય ટિળક બાગ તમને જોવા મળે છે. આ બાજુ લોકમાન્ય ટિળક બાગ છે અને રિવરફ્રન્ટનો રસ્તો બ્રિજની બાજુમાંથી એક્ઝેક્ટ નીચે આવવાનો રસ્તો છે, ત્યાંથી તમે સીધા સીધા તમે આવી જશો તો પહોંચી જ પહોંચી જશો મિત્રો આ અમદાવાદના રિવરફ્રન્ટ માર્કેટમાં. ટાઈમિંગની આપણે વાત કરીએ તો નવ વાગ્યાથી સવારે ચાલુ થઈ જાય છે અને રાત્રિના સાતથી આઠ વાગ્યા સુધી આ માર્કેટ ચાલુ રહે છે. તો ચલો મિત્રો, હવે આપણે ટાઈમ બગાડતા નથી, સીધા જઈએ છીએ માર્કેટમાં અને બધા સ્ટોલો હું તમને પ્રાઇસ ડિટેલ સાથે જણાવું. ચલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, શરૂઆતમાં થોડા આપણે આગળ આવીએ તો આ એક સ્ટોલ આપણને જોવા મળશે, જ્યાંથી તમે પાના પકડ છે, સ્ક્રૂ ડ્રાઈવર છે, બધી જ વસ્તુઓ જો તમે લઈ શકો છો ઘરમાં તમારે ઉપયોગી. અને દસ રૂપિયાથી રેન્જ ચાલુ થઈ જાય છે, અલગ અલગ દસ રૂપિયા, વીસ રૂપિયા, પચાસ રૂપિયા, સો રૂપિયામાં તમે જોઈ શકો છો કે ભાઈ બધી વસ્તુ આ બધી તમારા માર્કેટમાં અલગ અલગ જગ્યાએ તમારે લેવા જવું પડે, પરંતુ આ એક માત્ર અમદાવાદનું એવું માર્કેટ છે કે જ્યાં તમને બધી જ વસ્તુ, જીમના ડમ્બેલ્સ પણ અહીંયા તમને જોવા મળે છે, બધી જ વસ્તુઓ તમને આ એક જ જગ્યાએ તમને મળી જશે. જોઈ શકો છો કે ભાઈ આ કેટલો મોટો કેટલો બધો ખજાનો અહીંયા જોવા મળે છે. નાનાથી લઈને મોટા બધા સ્ક્રૂ આ સ્ટોલ પર તમને અહીંયા મળી જશે. આગળ પણ એક સ્ટોલ હતો, અહીંયા પણ તમે જોઈ શકો છો કે ભાઈ પાના પકડ છે, સ્ક્રૂ ડ્રાઈવર છે, ત્યારબાદ ડિસમિસ છે, ત્યારબાદ સાણસી છે, લોક છે, ઘર માટેના સાંકળો છે, આ બધું જ વસ્તુ તમને અહીંયા ભાઈ મળી જાય છે. જોઈ શકો છો તમે. મિકેનિક હોય એના માટે તો બેસ્ટ જગ્યા છે ભાઈ. જો બધા જ પાના પકડ તમને એક જ જગ્યાએ તમને મળી જશે, વન સ્ટોપ સોલ્યુશન. તો આપણે એક સ્ટોલ ઉપર પહોંચી ગયા છીએ અંકલના ત્યાં, કે જ્યાં ભાઈ આપણા આ પ્રમાણેના નાના મોટા તમને બધા જ સાઈઝના ખાટલા અહીંયા મળી જાય છે. તો સર, આ નાના જે ખાટલા છે બાળકોના ઉપયોગમાં લઈ શકાય, એ ખાટલાની પ્રાઇસ કેટલી છે?
આ ચારસો પચાસ,
ચારસો પચાસ, ફોર ફિફ્ટીમાં જોઈ શકો છો તમે, મજબૂત પાઇપ આવશે. પછી એની પાછળ છે થોડો મોટો એ સાતસો રૂપિયામાં, આ પાછળની બાજુ દેખાય છે એના છે સાતસો રૂપિયા.
સાતસો રૂપિયા. આ ફોલ્ડિંગ બારસો રૂપિયા,
અને જો જગ્યા જગ્યાનો અભાવ હોય તો આ પ્રમાણેનો ફોલ્ડિંગ ખાટલો લેવો હોય ને તો એ પણ મળી જશે. એની પ્રાઇસ સર કેટલી કીધી?
બારસો રૂપિયા.
બારસો રૂપિયામાં તમને અહીંયાથી ભાઈ મળી જશે. જોઈ શકો છો પાછળ મોટા મોટા ખાટલાઓ પણ અહીંયા દેખાય છે.
આ અગિયારસો રૂપિયા.
અને આ મોટા ખાટલાની પ્રાઇસ છે અગિયારસો રૂપિયા. જો આ મીડિયમ સાઇઝના પણ મળી રહેશે. આ નાની સાઇઝ તો જોઈ, ત્યારબાદ આ મોટી પણ અહીંયા જોઈ, ફોલ્ડિંગ ખાટલા પણ જોયા. અને આ મીડિયમ સાઇઝના સર આની કિંમત કેટલી રહેશે? આ બાજુ ખાટલો
આ છસો રૂપિયા.
આ છસો રૂપિયામાં તમને મળી જશે. જોઈ શકો છો તમે, ઘણી ઘણા બધા તમને અલગ અલગ સાઇઝના અને ઘણા બધા ઓપ્શન તમને મળી જશે. તો જો તમારે ખાટલા લેવા હોય ને તો તમે આ સ્ટોલની તમે અવશ્ય તમે વિઝિટ કરજો.
આ ચોરસ છે પંદરસો રૂપિયા.
અને આ જે સૌથી લાર્જેસ્ટ મોટા મોટી સાઇઝનો ખાટલો છે, ચોરસ ખાટલો કહેવાય છે, એની પ્રાઇસ છે પંદરસો રૂપિયા.
આ ભારે આવશે.
અને ક્વોલિટી પણ ખૂબ સરસ છે, મજબૂત. તો ખાટલાની એક્ઝેક્ટ બાજુમાં એક બેનનો આવો નાનો એવો સ્ટોલ લાગેલો છે, જ્યાં તમારે ભાઈ નાના છોકરાઓ માટેના આવા જો લાકડાના બેટ જોઈતા હોય અને સ્ટડી ટેબલ ભણવા માટેનું જો આવું ટેબલ લેવું હોય ને તો અહીંયા મળી જશે. તો આપણે આ બેટ છે એની કિંમત ક્યાંથી શરૂ થઈ જાય છે?
મોટાના અઢીસો,
એટલે શરૂ ક્યાંથી થાય? સો રૂપિયાથી, સો રૂપિયાથી ચાલુ થઈને દોઢસો, બસો, અઢીસો રૂપિયાના અલગ અલગ બેટ તમને મળી જશે. અને જો લાઈવ કામ પણ અહીંયા કરી રહ્યા છે આ સ્ટડી ટેબલ માટે. અને આ ટેબલ છે, આની આની કિંમત કેટલી છે? ઉપર આ ટેબલની કિંમત કેટલી છે? આ દોઢસો રૂપિયાનું છે, જોઈ શકો છો. અને નીચેનું મોટી સાઈઝ છે એ બસો રૂપિયાનું.
તો આ સ્ટોલ પર આપણને અલગ અલગ બધી જ સાઇઝની તમને ટી શર્ટ મળી જવાની છે. એસ, એમ, એક્સેલ ને ડબલ એક્સેલ સુધીની બધી જ સાઇઝની અલગ અલગ વેરાયટી અને અલગ અલગ કલરોવાળી. પ્રાઇસની આપણે વાત કરીએ ને તો આમાંથી કોઈ પણ ટી શર્ટ તમને ગમતી હોય, એ લેવી હોય ને તો પ્રાઇસ છે ભાઈ પચાસ રૂપિયા, પચાસ રૂપિયા અને પચાસ રૂપિયા.
તો ફરતા ફરતા ભાઈ આપણે એક સ્ટોલ ઉપર પહોંચી ગયા છે. સર, આપનું નામ શું છે?
મારું નામ અલ્લાહ રખભાઈ.
બરોબર, તો આપણે ત્યાં શું શું વસ્તુ મળી જશે બધું?
મારા ત્યાં મોજા, ગંજી, ચડ્ડી બધું મળે છે.
બરોબર છે. અને હવે ઉનાળો પણ આવી ગયો છે, તો જોઈ શકો છો ભાઈ ટોપીમાં, કેપમાં ઘણી બધી વેરાયટી, નાનીથી માંડીને મોટી બધી સાઈઝ તમને મળી જશે.
હા,
તો સર, આપમાં કેપ છે નાના બાળકોની, કયા પ્રાઇસથી સ્ટાર્ટ થઈ જાય?
સો રૂપિયાથી એકસો વીસ રૂપિયાથી સ્ટાર્ટ થાય છે, એંસી રૂપિયા, સાઠ રૂપિયા સુધી મળે.
બરોબર.
અને મોજા?
અને પછી આ મોજાને બધું એનું કેટલી પ્રાઇસ રહેશે?
મોંજ મોજા સાઠ રૂપિયા, પચાસ રૂપિયા, ચાલીસ.
પચાસ રૂપિયા, સાઠ રૂપિયામાં. અને આ બંડી અને જે બનિયાન છે એમાં?
બનિયાન છે તમારે સો રૂપિયાની છે, એંસી રૂપિયાની,
બરોબર છે. તો ભાઈ જો જોઈ શકો છો, અને હાથના મોજા જે ઉનાળામાં ખાસ ટુ વ્હીલર પર બધા વધારે ઉપયોગ થાય, પચાસ સાઠ રૂપિયામાં.
સાઠ રૂપિયા, પચાસ રૂપિયા.
તો ભાઈ જો તમે ઉનાળો આવી રહ્યો છે તો ભાઈ સ્ટોલ પર તમે પહોંચી જ જજો. કેપ, હેન્ડ ગ્લવ્સ, મોજા અને બધી જ વસ્તુ તમને સારા એવા પ્રાઇસમાં અહીંયાથી તમને મળી જશે. નાના બાળકોના જો તમારે કપડાં લેવા હોય, હવે ઉનાળો પણ આવી ગયો છે, તો જોઈ શકો છો તમે આ પ્રમાણેનું તમને ભાઈ મળી જવા છે. નાના બાળકોના ચડ્ડી અને બંડીનું આખું સેટ મળી જશે. કોઈ પણ તમે અહીંયા લેવું હોય ને તો બોલે છે ભાઈ પ્રાઇસ પચાસ રૂપિયા, પચાસ રૂપિયા, પચાસ રૂપિયા.
પચાસ રૂપિયા, પચાસ રૂપિયા, પચાસ રૂપિયા, કોઈ બી વસ્તુ લો, પચાસ રૂપિયા, પચાસ રૂપિયા, પચાસ રૂપિયા,
આ ટી શર્ટ એકલી સિંગલ લેવી હોય તો પણ મળી જશે, આ લેંગી જોઈતી હોય તો પણ મળી જશે.
પચાસ રૂપિયા, પચાસ રૂપિયા, પચાસ રૂપિયા, કોઈ બી વસ્તુ લો, પચાસ રૂપિયા, પચાસ રૂપિયા, પચાસ રૂપિયા,
અને આ પ્રમાણેના જો તમારે આખો સેટ જોઈતો હોય ને ચડ્ડી સાથેનો, એ પણ તમને મળી જશે. પ્રાઇસ છે ભાઈ પચાસ રૂપિયા, પચાસ રૂપિયા, પચાસ રૂપિયા.
પચાસ રૂપિયા, પચાસ રૂપિયા, પચાસ રૂપિયા, કોઈ બી વસ્તુ લો, પચાસ રૂપિયા, પચાસ રૂપિયા, પચાસ રૂપિયા,
અને એની એક્ઝેક્ટ બાજુમાં ભાઈ લેડીઝ લેડીઝના અંડરવેર ને બધું પણ છે, એ પણ તમને અહીંયાથી તમને મળી જશે, જોઈ શકો છો.
પચાસ રૂપિયા, પચાસ રૂપિયા, પચાસ રૂપિયા, ત્રીસ રૂપિયા, ત્રીસ રૂપિયા, કોઈ બી વસ્તુ લો, પચાસ રૂપિયા,
આગળ થોડા જઈએ ત્યાં સામેની બાજુ પણ ઘણા બધા સ્ટોલ લાગેલા છે, જ્યાં તમને શર્ટ છે એ પણ તમે અહીંયાથી લઈ શકો છો.
ત્રીસ રૂપિયા, દસ રૂપિયા.
અહીંયા એક સ્ટોલ લાગેલો છે કે જ્યાંથી તમારે આ પ્રમાણેના જો તકિયા જોઈતા હોય એ પણ મળી જશે. કિંમત છે દોઢસોના બે, જોઈ શકો છો. એમાં પણ કલર ઓપ્શન મળશે અને એકદમ સોફ્ટ આવશે, જોઈ શકો છો ભાઈ આ. અને એકસો ત્રીસ રૂપિયાનું એક મળશે સિંગલ પીસ. જો તમારે એક્સ્ટ્રા સોફ્ટ જોઈતું હોય ને એ પણ તમને અહીંયા ભાઈના ત્યાં મળી જવાનું છે. બાકી બાજુમાં વાત કરીએ તો નાવાના જે રૂમાલ છે એ પણ તમને અલગ અલગ સાઈઝના અલગ અલગ બધા તમને કલર ઓપ્શનવાળા મળી જશે. તો સર, આવા નાવાના જે રૂમાલ છે એમાં કિંમત ક્યાંથી સ્ટાર્ટ થશે?
પચાસ રૂપિયાથી રેન્જ ચાલુ થશે અને બસો રૂપિયા સુધી અલગ અલગ રેન્જના તમને આ પ્રમાણેના નાવાના જે રૂમાલ છે એ પણ તમને મળી જશે. અને પગ લૂછણિયામાં પણ જોઈ શકો છો કે કેટલી બધી વેરાયટી મળે છે. નાનાથી માંડીને મોટા સાઈઝના આ પ્રમાણેના સિમ્પલ તમારે લેવા હોય, પેટર્નવાળા તમારે લેવા હોય, બધા જ ભાઈ જોઈ શકો છો ઘણા બધા કલર ઓપ્શન ને ભાઈ ઘણી બધું વેરાયટી તમને અહીંયા મળી જશે. તો સર, આ જે પગ લૂછણિયા છે એમાં પ્રાઇસ ક્યાંથી સ્ટાર્ટ થઈ જશે? પગ લૂછણિયામાં સર પ્રાઇસ ક્યાંથી સ્ટાર્ટ થઈ જશે? તો જોઈ શકો છો માત્ર વીસ રૂપિયાથી ચાલુ થઈ જશે. પચાસ સો અલગ અલગ વેરાયટીવાળા ભાઈ તમને અહીંયાથી તમને મળી જશે. તો અહીંયા એક સ્ટોલ લાગેલો છે, જોઈ શકો છો તમે, બહેરા મૂંગા સેલ સેલ માત્ર વીસ રૂપિયામાં. તો તમારા ભાઈ કિચનમાં તમારે વપરાય આ જો પાણી ભરવા માટેની જે બોટલ છે, ત્યારબાદ બરફ જમા જમાવવા માટેની ટ્રે છે, આ પ્રમાણેના થ્રી સ્ટેન્ડ છે, તમારે ડુંગળી બટાકા મૂકવા હોય એના માટે આ પ્રમાણેની બકેટ છે, બાસ્કેટ છે, અલગ અલગ ભાઈ પ્લાસ્ટિકના ડબ્બા વબ્બા બધું તમને અહીંયાથી મળી જશે. જોઈ શકો છો ભાઈ ઘણી બધી વેરાયટી મળશે માત્ર ને માત્ર વીસ રૂપિયામાં. આ બધું તમને દેખાઈ રહ્યું છે, એની પ્રાઇસ છે. અને આ સર આ ઉપર આ બધી બરણી ને બધું છે એ એની પ્રાઇસ કેટલી કીધી તમે? અને આ છે સો રૂપિયાનું, વીસ રૂપિયાથી સ્ટાર્ટ થઈ જશે તો સો દોઢસો રૂપિયા સુધી રેન્જ હશે. તમને અહીંયા ભાઈ બધી વેરાયટીવાળું પ્લાસ્ટિક મટીરિયલ તમને અહીંયાથી મળી જશે. તો ભાઈ આપણે એક સ્ટોલ ઉપર પહોંચી ગયા છે જ્યાં તમને નાનીથી માંડીને મોટી બધી સાયકલ છે અને સાયકલના જે સ્પેર પાર્ટ છે બધું અહીંયા મળી જશે. સરના પાસે હવે ડિટેલ બીજી જાણીએ. કેમ છો સર?
હા સર.
સાયકલ છે એ કયા રેન્જથી ચાલુ થઈ જશે?
હા, બારસો રૂપિયાથી શરૂ થશે બિલકુલ.
બરોબર, ઓકે.
આઠ હજાર રૂપિયા સુધીની છે આપણી પાસે સાયકલ.
બારસો રૂપિયાથી શરૂ થશે નાની સાયકલ, આઠ હજાર રૂપિયા.
હા, ચૌદ, હા, ચૌદની સાઇઝ આવશે બારસો રૂપિયાની.
બરોબર. ને આ સિવાય અહીંયા બીજું શું શું વસ્તુ મળી રહે છે cycle related?
X Y Z સાયકલની કોઈ પણ વેરાયટી, કોઈ પણ આઇટમ મળશે.
બરોબર છે, ટાયર છે, પછી ત્યારબાદ બેરિંગ છે,
Tyre, tube, ring, hub, spoke, ગમે તે આઇટમ, એક્સ વાય ઝેડ ગમે તે આઇટમ મળી જશે.
બધી જ વસ્તુ તમને મળી જશે. તો જો તમારા ભાઈ હવે ઉનાળો આવી રહ્યો છે, નાના બાળક માટે સાયકલ લેવાનું થાય ને તો સ્ટોલની તમે અવશ્ય વિઝિટ કરજો. તો રવિવારી માર્કેટમાં આ એક જગ્યા એવી છે કે જો તમારે કોઈ નાની મોટી લારી શરૂઆત કરવી હોય, દાબેલી, વડાપાઉં, પીઝાની કોઈ લારીનો સાથે બિઝનેસ તમારે સ્ટાર્ટ કરવો હોય ને તો તમને અલગ અલગ સાઇઝની અલગ અલગ વેરાયટીવાળી ભાઈ જો સાદી જોઈતી હોય ને તો આ પ્રમાણેની તમને સાદી લારી પણ મળી જશે. ત્યારબાદ જો સ્ટીલની છે, જો તમારે પકોડીની લારી શરૂ કરવી હોય તો આ પ્રમાણેની લારી પણ તમને મળી જશે. સાદીથી માંડીને અલગ અલગ વેરાયટીવાળી મળી જશે બધી લારીની. પ્રાઇસની આપણે વાત કરીએ ને તો સાડા પાંચ હજારથી રેન્જ ચાલુ થઈ જાય છે અને દસ હજાર, પંદર હજાર ને વીસ હજાર રૂપિયા સુધીની લારી તમને અહીંયા ભાઈ મળી જશે.
હવે નંદાસણથી અમે આવેલા છીએ આ ગરીબો માટે, આ ફેરવા માટે, સામાન માટે.
બરોબર,
હજી આ ભાઈ જે લારી બનાવે છે બહુ સસ્તી અને સારી લારી બનાવે છે.
હા હા, બરોબર.
માર્કેટમાં આવી લારી ઓછા પૈસામાં તમે અવેલેબલ મળી જશે અને એના પર તમારે સારું તમે કમાણી કરી શકો છો ભાઈ, બરોબર.
નાની મો તમે કેટલામાં લીધી છે?
અમે આ એક લારી અમે લીધી છે પંચાવનસો રૂપિયાની, નાની લારી. એમાં લારીઓની અલગ અલગ ક્વોલિટી આવે છે, નાની મોટી, એમ પૈડા સારા આવે અને એ સામાન તમે સારી રીતે વહન કરી શકો, બરોબર?
બરોબર બરોબર.
સારી ક્વોલિટીની લારી છે. તમે બીજી ફરશો તો તમને સારું રહેશે અને લાકડું બી સારું છે, એમનું બનાવટ બી બહુ સારી છે. મિનિમમ પાંચ વર્ષ સુધી કોઈ મેન્ટેનન્સ ખર્ચો નહીં આવે એમની સારી લારી છે. અમે આવી પાંચ લારી ખરીદી છે, બરોબર?
તમે ક્યાંથી આવો છો?
અમે નંદાસણથી આવેલા છે. પાંચ લારી લીધી છે અને આ લારીઓ છે ને અમારે શું ગરીબ લોકોને આપવાની છે, તો એમને શું રોજી રોટી મળી શકે.
તો ભાઈ રવિવારી માર્કેટમાં આપણા પરમ મિત્ર દિનેશભાઈ જોડે આપણે રવિવારી માર્કેટ આખું ફરીએ છીએ. જોઈ શકો છો કે ભાઈ ઘણા બધા સ્ટોલ અહીંયા સેન્ટરમાં પહોંચી ગયા છે કે ઘણા બધા સ્ટોલ અલગ અલગ તમને કપડાના છે, એન્ટિક વસ્તુના છે, ત્યારબાદ તમને પ્લાસ્ટિકની વસ્તુઓ છે, ભાઈ કલરનો સ્ટોલ પણ અહીંયા આપણને જોવા મળે છે. તો આમની પ્રાઇસ આપણે પૂછીએ છીએ. તો સર, આ એક લીટરનો જે ડબ્બો છે કલરનો, એનું પ્રાઇસ કેટલી રહે? સિત્તેર રૂપિયા. જોઈ શકો છો ભાઈ, અલગ અલગ કલરના ડબ્બા તમને મળી જશે અને નાની સાઈઝ તમારે જોઈતી હોય ને તો પાંચસોમાં પણ મળી જશે, પાંચસો એમએલ. તો આની આના પ્રાઇસ કેટલી છે? તો ચાલીસ રૂપિયા. જોઈ શકો છો ભાઈ. અને એનાથી નાની સાઈઝનો છે ને એ પણ અહીંયા તમને મળી જશે. આ સો એમએલનો છે. આના કેટલા? આના માત્ર ને માત્ર ભાઈ વીસ રૂપિયા છે. કલર કરવા માટેની જો પીછી છે, તમારે દસ રૂપિયાથી માંડીને અલગ અલગ સાઈઝની તમને મળી જશે. દસ, વીસ, ત્રીસ અને ચાલીસ અલગ અલગ સાઈઝની ભાઈ તમને અહીંયા મળી જશે.
જો મિત્રો તમે કોઈ કેટરસનો ધંધો શરૂ કરવા માંગતા હોય યા કેટરસનો ધંધો શરૂ કર ચાલુ હોય તો તમે અહીંયાથી અલગ અલગ, જેમ કે તમે આ જોઈ શકો તવી છે, પછી પેલા ચીપિયા છે, પછી અલગ અલગ વસ્તુ તમને અહીંયા કેટરસને લગતી તમામ વાસણો તમને અહીંયા મળી જશે. ઝારા છે, દરેક વસ્તુ ઉપર પ્રાઇસ લખેલી છે. જેમ કે આ ઝારા બસો રૂપિયાના તમે જોઈ શકો છો. પછી આ છે બસો ચાલીસ રૂપિયાની નાની તવી છે, તમે જોઈ શકો છો. મોટી ચારસો એંસી કડાઈ, આ નાની કડાઈ છે બસો ચાલીસ રૂપિયા, આ મોટી કડાઈ છે ચારસો એંસી રૂપિયા. એવી રીતે અલગ અલગ ભાવમાં તમને અહીંયા બધી જ કડાઈ જોવા મળી જશે, તમે જોઈ શકો છો. પછી થાળ છે, તમે જોઈ શકો છો. મીઠાઈ મીઠાઈ માટેના જે થાળ છે ને, ગોળ છે, ચોરસ છે, એ પણ તમને નાની સાઈઝના બસો વીસ રૂપિયામાં મળી જશે, તમે જોઈ શકો છો. પછી આ ગોળ છે એ તમને મળી જશે, એ પણ ખૂબ જ વ્યાજબી ભાવે મળી જશે. આ સૌથી નાની સાઈઝનું છે, એકસો સિત્તેર રૂપિયામાં તમને મળી જશે. આગળ તમે જોઈ શકો છો નાનાથી લઈને મોટી સાઈઝના ચમચા છે, આ બાજુ ગેસના સગડા છે, તમે જોઈ શકો છો. આ બાજુ આ બધી વસ્તુ તમને અહીંયા ખૂબ જ વ્યાજબી ભાવે મળી જશે, તમે જોઈ શકો છો. આ લાવવા માટેના છે, કોઈ વસ્તુ તમારે જો મિક્સ કરવી હોય ને એના માટે છે ચારસો રૂપિયા માત્ર ખાલી, જોઈ શકો છો. પછી આ ખાંડણી છે, તમે જોઈ શકો છો, નાનાથી લઈને મોટી સાઈઝની ખાંડણી છે, તમને અહીંયા ખાંડણી પણ મળી જશે. આ તમામ વસ્તુ તમને અહીંયા ખૂબ જ વ્યાજબી ભાવે મળી જશે રવિવારીના અંદર.
ये संडे मार्केट में हमारी शॉप है। हमारी ऐसे दूसरी एक रिटेल शॉप भी है और होलसेलर भी हम। अ, ये पर एक छोटा प्लेटफॉर्म है जहाँ से हमको आपके जैसे और भी बहुत सारे ग्राहक मिलते हैं। आप सपोज चाहो तो हमारी दुकान पे भी आ सकते हो। हमारी एक शॉप भी है रिटेल की और मैन्युफैक्चरिंग प्लांट भी है। पर यहाँ पे एक रिटेल काउंटर इसलिए रखा गया है ताकि आप लोगों को ये पता चल सके कि यहाँ पे एक ऐसी शॉप भी है डंबल्स और प्लेट की, और और भी बहुत सारी चीज़ें हैं जिसके रिलेटेड, जिम के रिलेटेड आपको मिल सकती है हमारे यहाँ। लेकिन यहाँ लिमिटेड वस्तु लाए हुए हैं हम, जिसमें और भी बहुत सारी क्वालिटी है, पर आपको जितनी मेरे पास अभी फ़िलहाल में है वो दिखा देता हूँ मैं। इधर आइए। देखिए, सबसे पहले अगर आपको घर के लिए होम यूज़ के लिए डंबल्स चाहिए तो एक ये आता है, ये ओनली फॉर रबर के डंबल्स है, पूरा रबर है, इसमें अंदर भी रबर है, बाहर भी रबर है। और एक दूसरा ये हेक्सागोन डंबल्स आता है, इसके अंदर मेटल आता है, बीच में फुल नर्लिंग करा हुआ आएगा, हार्ड क्रोम आएगा। हेक्सागोन डंबल्स है, अंदर टोटली मेटल है, ऊपर रबर कोटिंग करा हुआ है। इसके अलावा रबर कोटिंग में और भी बहुत सारी क्वालिटीज़ है, आप चाहो तो देख सकते हो, मैं आपको दिखा दे रहा हूँ। सॉरी, वांदो नहीं, बाउंसर बताऊँ, एक ये डंबल्स आता है, बाउंसर डंबल, आप देख सकते हो। इसमें बीच में भी हार्ड क्रोम करा हुआ आएगा, नर्लिंग फुल करी हुई आएगी, अंदर मेटल है टोटली और ऊपर रबर कोटिंग करा हुआ है। और होम यूज़ के लिए सबसे बेटर चीज़ जो लोग मांगते हैं आज, एडजस्टेबल डंबल्स मेटल के। इसमें पीवीसी वाली कोई भी आइटम नहीं है जिसमें अंदर रेती भरी हुई आती है, सब मेटल है और ओनली फॉर रबर वाली वस्तु है।
તો વિડીયોની સ્ટાર્ટિંગમાં આપણે કીધું હતું કે ભાઈ એન્ટિક વસ્તુઓનો તો અહીંયા ખજાનો જોવા મળે છે. તો રવિવારી માર્કેટમાં આપણે આ સ્ટોલ પર પહોંચી ગયા છીએ, જ્યાં તમારા જૂના જમાનામાં બધા વાસણો યુઝ કરતા હતા આપણે દાદા દાદી બધા. તો જોઈ શકો છો આ પ્રમાણેના કોપરના પિત્તળના જે વાસણો છે એમાં ભાઈ ખજાનો અહીંયા જોવા મળે છે. આ પ્રમાણેના જે બેડા છે એ પણ અહીંયા તમને મળી જશે. જોઈ શકો છો ઘણી બધી એન્ટિક વસ્તુઓ અહીંયા મળી જાય છે. આગળ પણ તમને હું બતાવું છું, બધી મૂર્તિ છે, આ પ્રમાણેના એન્ટિક ડેકોરેટિવ હોમ ડેકોરને લગતી બધી વસ્તુઓ તમને રવિવારી માર્કેટમાંથી અહીંયા મળી જશે. જોઈ શકો છો આ પ્રમાણેના ભગવાન છે, ત્યારબાદ જે દીવા છે એ પણ તમે અહીંયાથી ખરીદી કરી શકો છો.
ડ્રાયફ્રૂટ, કાજુ, બદામ, પિસ્તા કેપ લગાવવાની, આ ડબ્બીમાં નાખવાનું. ડ્રાયફ્રૂટ હોય, કાજુ, બદામ, પિસ્તા ડબ્બીમાં આની અંદર નાખીને ઘસવાનું છે ડ્રાયફ્રૂટ. હાથેથી તમારી પસંદનું ફાઇન ડ્રાયફ્રૂટ થઈ જાય. મોટી વસ્તુ છે, કેપ કાઢી લેવાની. જેમ કે બટાકાની વેફર પાડવી છે બે પાંચ કિલો, બટાકાને ડાયરેક્ટ ઘસવાનું છે આ રીતે, એટલે બટાકાની વેફર પડી જાય. સાઈડમાં આપણે એડજસ્ટેબલ બટન આપ્યું, ચિપ્સ પતલી જાડી કરવી હોય તો સાઈડમાં બટન છે. ચાઇનીઝ માટે, સંભારા માટે કોબીજ કટિંગ કરવું છે, કોબીજ બે ટુકડા કરી ઉપર રાખીને ઘસવાનું છે કોબીજ, તો કોબીજનો સલાડ બની જાય. બાકી આખું બોડી એબીએસ ફાઈબર આવે. આ તમે બજારમાં લેવા જશો ને તો બસો રૂપિયાનું મળશે મશીન. અત્યારે સો રૂપિયામાં છે. ને સાથે લાઇટર, છરી ને પિલર, ત્રણ વસ્તુ ફ્રીમાં છે. આખો સેટ સો રૂપિયામાં છે. બધું એક જ મશીનમાં થઈ જાય. આપણે અલગ અલગ કોઈ મશીન નથી લેવું, આખો સેટ આવી જાય.
રવિવારી માર્કેટમાં તમારા આ પ્રમાણેના જો વાસણો તમારે ઘર માટે લેવા હોય તો મોટા તપેલા, નાના તપેલા છે, ત્યારબાદ આ પ્રમાણેના ટિફિન છે, બરણીઓ છે, ભાઈ બધું જ વસ્તુ તમને અહીંયા મળી જશે. લોટ બાંધવા માટેનો જે થાળ છે એ પણ અહીંયા મળી જશે. ચમચીઓ છે, આખો સેટ મળી જશે.
જો તમને આગળ પણ બતાવું છું, વીસ રૂપિયાથી ચાલુ થઈ જશે અને અલગ અલગ રેટમાં અલગ અલગ બધા ભાઈ વાસણો મળી જશે. અને ભાઈ મોટા તપેલા જો તમારે લેવા હોય ને, જોઈ શકો છો, તો એ પણ તમને અહીંયા ભાઈ મળી જવાના છે. મારા જેમ તમને ભાઈ રીડિંગનો શોખ હોય ને તો જોઈ શકો છો, મેં તમને વિડીયોની આગળ કીધેલું હતું સ્ટાર્ટિંગમાં કે ભાઈ બુક્સનો તો ખજાનો જોવા મળે છે. ઘણા બધા ઓથરોની બુક્સ જે તમને કોઈ પણ બુક સ્ટોલમાં જોવા નહીં મળે ને, એ બધી જ બુક્સ તમને અહીંયા ભાઈ મળી મળી જવાની છે. કિચનના રિલેટેડ છે, કોઈ ઇતિહાસનો ભાઈ શોખીન હોય વાંચવા માટે. ત્યાર ત્યારબાદ વાત કરીએ તો કોમ્પિટેટિવ એક્ઝામની જે બુકો છે એ પણ તમને મળી જશે. ત્યારબાદ ઘણી બધી જૂની જૂની નોવેલ્સ છે એ પણ તમને અહીંયા તમને મળી જવાની છે. પ્રાઇસ ચાલુ થઈ જાય છે માત્ર પચાસ રૂપિયાથી. તો અલગ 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 ઘણી બધી તમને અહીંયા બુક્સનો ભાઈ ખજાનો જોવા મળે છે, જોઈ શકો છો તમે. તો અહીંયા એક સ્ટોલ લાગેલો છે, લખેલું છે દરેક આઈટમ દસ રૂપિયા. તો તમારે ઘર માટે જો તમારા પ્રમાણેના પાપડ છે, ત્યારબાદ જો મસાલાના પેકેટ્સ તમારે જો લેવા હોય ને તો અહીંયા તમને મળી જશે. પ્રાઇસ છે દસ રૂપિયા. લવિંગ, મરી અને અહીંયા બોર્ડ પણ દેખાશે, દરેક આઈટમ દસ રૂપિયા. જો તો મિત્રો રવિવારી માર્કેટમાં તમે જોઈ શકો છો કે પહેલાંના જમાનામાં આવા પ્રમાણેના લાકડાના ખાટલા બધા યુઝ કરતા હતા. હવે જમાનો બદલાઈ ગયો છે તો ડબલ બેડ આવી ગયા છે, પરંતુ ગામડામાં ઘણા બધા લોકો આ પ્રમાણેના ખાટલા હજુ પણ યુઝ કરે છે. તો તમારે જો નાની સાઈઝનો જો તમારે ખાટલો જોઈતો હોય ને તો સાડા પાંચસો રૂપિયા, જોઈ શકો છો તમે આ પ્રમાણેનો. અને આ મોટી સાઈઝનો જે ખાટલો છે એની પ્રાઇસ છે સાડા આઠસો રૂપિયા. અને પાટી પણ તમને અહીંયાથી મળી જશે ભરવા માટેની, તો તમે અહીંયાથી આ ખાટલાની પણ ખરીદી કરી શકો છો. હવે ચાલતા ચાલતા આપણે એક સ્ટોલ ઉપર પહોંચી ગયા છે, જ્યાં તમને ભાઈ આ પ્રમાણેના સ્કૂલ બેગ છે, ત્યારબાદ ટ્રાવેલ જે બેગ છે, તમારે કોઈ ટ્રાવેલિંગ દરમિયાન લઈ જવા હોય તો એ બધા બેગ તમને અહીંયા મળી જશે. નાની મોટી સાઇઝના બધા દોઢસો રૂપિયાથી રેન્જ ચાલુ થઈ જાય છે, ત્રણસો, ચારસો, પાંચસો અલગ અલગ રેટના તમને અલગ અલગ બધા જ બેગની વેરાયટી ભાઈ અહીંયાથી તમને ભાઈ મળી જવાની છે. જોઈ શકો છો કેટલા બધા કલર ઓપ્શન પણ છે, બધી ઘણી બધી વેરાયટી તમને આ સ્ટોલથી તમને મળી જશે.
આ સિવાય પણ ઘણી બધી અલગ અલગ વસ્તુઓના ઘણા બધા અલગ અલગ સ્ટોલ તમને આ રવિવારી માર્કેટ એટલે કે આ ગુજરી માર્કેટમાં તમને જોવા મળી જશે. અને આ કહેવાય છે અમદાવાદનું સૌથી સસ્તામાં સસ્તું અને સૌથી મોટામાં મોટું માર્કેટ, કે જ્યાં તમને એ ટુ ઝેડ વસ્તુઓ સારા એવા પ્રાઇઝમાં તમને માર્કેટમાં તમને મળી જાય છે.
તો આશા છે કે મિત્રો આજનો આ રવિવારી માર્કેટનો વિડીયો તમને પસંદ આવ્યો હશે. દિનેશભાઈ, કેવું રહ્યું તમને આ માર્કેટ?
એકદમ મજા આવી ગઈ. આ માર્કેટમાં જરૂરથી આવજો મિત્રો, અને અહીંયા તમને તમારા જીવન જરૂરિયાતની બધી વસ્તુઓ મળી જશે, એ પણ ખૂબ જ વ્યાજબી ભાવે.
હા, બરોબર, ઓકે.
તમારા ભાવમાં થોડુંક બાર્ગેનિંગ કરાવવું પડશે, બાકી તમને અહીંયા તમારા જીવન જરૂરિયાતની બધી વસ્તુઓ મળી જશે.
બધી વસ્તુ તમને એકદમ નજીવી કિંમતમાં તમને મળી જાય છે. બસ ખાલી તમારે એટલું ધ્યાન રાખવાનું છે કે જ્યારે પણ આવો તમે તો થોડું તમારા જોડે મોબાઈલ હોય, પર્સ હોય, એનું થોડું તમે ધ્યાન રાખજો.
અને બીજી હા હા
કેમ કે જરૂર જરૂરી છે ધ્યાન રાખવું, કેમ કે અહીંયા ખાસ કરીને ચોરી ચકારી બહુ થતી હોય છે.
બરોબર છે. અને મિત્રો, બીજી વાત એ છે કે જ્યારે પણ તમે આ રવિવારી માર્કેટમાં આવો ને તો થોડો સમય લઈને આવજો, ત્રણેક ચાર કલાક જેવો સમય થશે તો જ તમે શાંતિથી આખું માર્કેટ તમે ફરી શકશો. અને બધી એન્ટિકથી માંડીને બુક્સને મેં જે બધું વિડીયોમાં બતાવ્યું એ બધું જ વસ્તુ છે ને એ તમે આરામથી તમે જોઈ શકો છો. અને નજીકમાં જ મિત્રો અહીંયા અટલ બ્રિજ આવેલો છે અને
અટલ અટલ બ્રિજ અને એલિસ બ્રિજની એકદમ વચ્ચે અને સાબરમતી રિવરફ્રન્ટની એકદમ બાજુમાં અને લાલ દરવાજા માર્કેટથી પાંચસો મીટરના અંતરે રવિવારી આવેલું છે.
બરોબર છે. તો રવિવારે મિત્રો ચોક્કસ સમય લઈને આવજો.
બરાબર. ટાઈમિંગની વાત કરીએ તો સવારે આઠ નવ વાગ્યાથી ચાલુ થઈ જાય તે રાત સાંજે આઠ વાગ્યા સુધી તમને આ બધી વસ્તુ મળી જશે.
તો મિત્રો, વિડીયોને વધુમાં વધુ શેર કરવા નમ્ર વિનંતી. મળીએ છીએ નવા વિડીયોમાં નવી જગ્યા અને નવા જ કોઈ માર્કેટના વિડીયો સાથે. ત્યાં સુધી જય જય ગરવી ગુજરાત, જય હિન્દ. વિડીયોને વધુમાં વધુ શેર કરજો.